જિલ્લા સાવલી તાલુકાના પિલોલ ગામ સન્માન સમારોહ આનંદ સાથે સન્માન સમારોહ આજરોજ પિલોલ ખાતે નીલકંઠ મહાદેવ મંદિરના પ્રાંગણમાં માન્ય સાંસદ સભ્યશ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીના સન્માન સમારોહની અમુક ક્ષણો જણાવો કે જેમને હર હંમેશ પિલોલા ગામ પ્રત્યે લાગણી રહેલ છે એવા આપણા યુવા અને શિક્ષિત સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીનું સમસ્ત પિલોલ ગામ દ્વારા સન્માન કરવામાં આવ્યું પિલોલ ગ્રામ પંચાયતના સરપંચ અંકિતાબેન વિપુલભાઈ તાલુકા સદસ્ય માજી પરમાર દિનેશભાઈ ભૂપેન્દ્રભાઈ પરમાર નીલકંઠ મહાદેવના ટ્રસ્ટ તેમજ ગ્રામજનો વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર રાહુલ રાજપૂત વાન અને ન્યૂઝ વડોદરા માન્યસ્ત્રી ડૉક્ટર હેમંતભાઈ નરસિંહ સાહેબ સાંસદ બન્યા એને પૂર્ણ કર્યો અમારી છ થી સાત વર્ષથી અત્યારે કંપનીમાં ચંદ્રમાં તરીકે જોબ કરતા ત્યારે અમારા પારિવારિક સંબંધ હતા અને ચૂંટણી સંજોગો તમે ચૂંટણી લેવાની ચૂંટણી લડ્યા પછી સાંસદ તરીકે ચૂંટાયા હતા ત્યારે પાંચ મહિના જેનો સમયગાળો થઈ ગયો ત્યારે અમે એમને કહ્યું હતું કે હવે એકાદ દિવસ અમારા ગામની મુલાકાત

આશીર્વાદેશ મારા ઉપર રહ્યો છે જ્યારે હું એક ઓફિશિયલ તરીકે પણ સીએસઆર હેઠળ પિલોલ ગામ સાથે જ્યારે મારે સંકળાવાનું થયું ત્યારથી પિલોલ ગામના સર્વે આગેવાનો અમારી પૂર્વ કંપનીના ઘણા બધા કર્મચારીઓ એ પણ પિલોલ ગામે હતા અને જ્યારે ચૂંટણીમાં મારું નામ જાહેર થયું ત્યારે એક એવું ગામ કે જે ઉમળકાભેર હંમેશા મારી સાથે ખબભેથી ખભ્બા મેળવીને ઊભું રહ્યું એવું ગામ એ પિલોર ગામ છે અને પિલોર ગામના મહાદેવના પણ આશીર્વાદ હંમેશા મારા ઉપર રહ્યા છે આજે અમાસનો દિવસ છે અને મહાદેવના આશીર્વાદ માટે મેં જ્યારે વિનંતી કરી કે મારે આવવાનું છે ત્યારે આ ગામના આપણા વિપુલભાઈ દિનેશભાઈ અને સર્વે લોકો એટલું ઉમળકાભેરમાં સ્વાગત કર્યું અને મને જે પ્રકારે પ્રેમ આપ્યો હું સમગ્ર પિલોડ ગામના

અને આ હત્યા બાદનું જે પરિણામ છે એ પણ આપ હવે જોઈ શકો છો જે પ્રકારે જે પણ પોલીસ અધિકારીઓની પણ આમાં સંડોવણી હતી પહેલાં તો એ તમામને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આ ગઈકાલે પણ પનિશમેન્ટના ભાગરૂપે ઘણા બધા એમાંથી પોલીસ ના અધિકારીઓને આપણે ખૂબ જ અલગ અલગ જગ્યા પર એમનું પનિશમેન્ટ ટ્રાન્સફર પણ કરવામાં આવ્યું છે અને જે એમના હત્યારાઓ છે એ હત્યારાઓ જ નહીં પરંતુ વડોદરામાં આવા કોઈ પણ ચક્રબંધીઓ હોય એવા લોકોને આ પ્રકારની કોઈ પણ તક હવે ભવિષ્યમાં ના મળે એ માટે પણ પોલીસને સખ્ત રૂપમાં સર્વે લોકોએ સાથે મળીને તાકીદ કરી છે અને આ ઘટના પર માન્ય મુખ્યમંત્રીશ્રી માન્ય ગૃહ શ્રી પણ ખૂબ જ ઝીણવટપૂર્વક તપાસના આદેશ આપ્યા subscribe now and press the bell icon never miss an update